જય શ્રી કૃષ્ણ. બેઠક અગિયાર, શ્રી પરાસોલીની સરોવરની બેઠકનું ચરિત્ર. પરાસોલીમાં બંસીબટના રાસના દર્શન કર્યા. સરોવરને ચંદ્રકૂપમાં સ્નાન કર્યું. ચંદ્ર સરોવરથી જરા દૂર છોકરની નીચે આપની બેઠક છે, ત્યાં આપે શ્રી ભાગવત પારાયણ કરી સાત દિવસ બિરાજ્યા અને ભગવદીયોને રાસલીલાના દર્શન કરાવ્યા. ત્યાં એક વૈષ્ણવે વિનંતી કરી કે મહારાજ, શ્રી ગિરિરાજના સાક્ષાત દર્શન કેમ થાય? ત્યારે આજ્ઞા કરી કે શ્રી ગિરિરાજની એક દિવસમાં ત્રણ પરિક્રમા કરે. વચમાં કહ્યું કે બેસે નહીં, ત્યારે શ્રી ગિરિરાજજીના નિજ સ્વરૂપના સાક્ષાત દર્શન થાય. ત્યારે તે વૈષ્ણવ શ્રી મહાપ્રભુજીને સાષ્ટાંગ દંડવત કરીને ગયો અને ત્રણ પરિક્રમા કરી. તેમાં તેણે પ્રથમ તો એક ધોળો સર્પ દેખ્યો, ત્યારે અપશુકન સમજીને એક ઘડી ઊભો રહ્યો. તે પછી આગળ ચાલ્યો. પૂંછડી ગામ તરફ એક ગ્વાલ મળ્યો. તેને કહ્યું, અરે વૈરાગી, આગળ જઈશમાં, ત્યાં તો એક સિંહ ઊભો છે. ત્યારે તે ચિત્તમાં ભય ઉત્પન્ન થયો. ત્યારે તેણે શ્રી મહાપ્રભુજીનું ચિંતન મનમાં કર્યું, ત્યારે સિંહ અંતર્ધ્યાન થઈ ગયો. પછી સુંદર શિલાની પાસે એક ગાય દેખી. તેની પરિક્રમા કરીને તત્કાલ શ્રી મહાપ્રભુજી પાસે આવ્યો અને વિનંતી કરી કે મહારાજ, આપની આજ્ઞાથી ગિરિરાજની ત્રણ પરિક્રમા કરી આવ્યો. મને શ્રી ગિરિરાજના સાક્ષાત દર્શન થયા. ત્યારે આપે આજ્ઞા કરી કે વેદમાં ગિરિરાજના સ્વરૂપનું પાંચ પ્રકારે વર્ણન કર્યું છે. તેમાં એક તો ધોળા સર્પ રૂપે, એક ગ્વાલ રૂપે, એક સિંહ રૂપે, એક ગૌ રૂપે અને એક સ્થૂળ રૂપે. તે મારી આજ્ઞાથી ગિરિરાજની ત્રણ વાર પરિક્રમા કરી, તેથી તને સારે સ્વરૂપના દર્શન થયા અને સ્થૂળ રૂપે બધા દર્શન કરે છે એમ કહી આપ હસીને આપ ચૂપ થયા. પછી આપે દામોદર દાસને કહ્યું કે દમલા, ભગવદ ઈચ્છા હોય તો શ્રી ભગવાન સાક્ષાત દર્શન દે અને તેમનું જ્ઞાન થાય. પછી દિવાળીના દિવસમાં આપ પેઠો ગામ પધાર્યા. ત્યાં નારાયણે તપશ્ચર્યા કરી ને વ્રજલીલામાં પ્રવેશ કર્યો. ત્યાં લક્ષ્મીકૂપ છે, ત્યાં શ્રી લક્ષ્મીજીએ તપશ્ચર્યા કરી છે, ત્યાં સ્નાન કર્યું. આ કથા સામવેદમાં છે. ત્યાર પછી આપ આન્યોરમાં પધાર્યા. ઇતિ શ્રી મહાપ્રભુજીની પરસોલીની બેઠક ચરિત્ર સમાપ્ત. ધન્યવાદ.